મારા ભાંગલ ઝૂંપડે આજ આ કોકની નજરું લાગી, મારો માળો હતો ઈ આજ વિખાઈ વિખાઈ વેર વિખેર થયો. મારી એક એક હળી કરીને આજ મારો માળો બનાવ્યો, ઈ માળો એક પલમાં આજ વિખાઈ ગયો. મારી એક એક હળી કરીને મારી વસ્તીનો માળો બનાવ્યો તો મારી કોકની નજરું લાગી, મારી મારો માળો વિખાઈ ગયો. મારી જગત માથે જોજે હો, મારી આજ હું છું, પણ મારી જોજે હો, મારી વસ્તીની માલપા મારી સેવા કરી હોય, કમાણી કરી હોય, મારી વસતીની માલપાયા ભાયુ ભાયુ ના ભાવમાં વિખવાદ પડે નહીં. જગતમાં છે મારા દીકરા એક દાડ મારો બની જા, અને તારા ભાંગલ ઝૂંપડે કોઈ આવે નહીં ને, મારા ગાંડિયા એક દાડ મારો બની જા, અને કદાચ જો તારા ભાંગલ ઝૂંપડે જો તને એક દી રાજા નો બનાવું ને, એટલે મને ખાડા કરડિયાની કાળી નાગણી ખોટ લાગે હો, કાળી નાગણી ખોટ લાગે.